નરેન્દ્ર મોદી ત્રીજી વખત લેશે પીએમ પદના શપથ. ભાજપના કાર્યકરો દ્વારા લાડુના થાળ સાથે પદયાત્રા ગોઠવવામાં આવશે. મણિનગરથી લાલ દરવાજા ગણપતિ મંદિર સુધીની આ પદયાત્રા. એનડીએની બસો બાણું સીટ જેટલા લાડુ અર્પણ કર્યા છે. મણિનગરથી આ પદયાત્રા ગણપતિને લાડુ અર્પણ કરવા માટે પહોંચશે. વડાપ્રધાન આજે ત્રીજી વખત શપથ લેવા માટે જઈ રહ્યા છે, ત્યારે
આજે વડાપ્રધાન છે કે જે દિલ્હી ખાતે શપથ લેવાના છે, તે પૂર્વે આજે ભારતીય જનતા પાર્ટીના મણિનગર વિધાનસભાના જે કાર્યકર્તાઓ છે કે તેમના દ્વારા જે લાલ દરવાજા ખાતે આવેલ સિદ્ધિવિનાયક મંદિર છે ત્યાં બસો ને બાણું જેટલા લાડુનો ભોગ છે તે અર્પણ કર્યો છે.
બે હજાર સાતથી આ પ્રથા ચાલુ આવે કરી છે, વિધાનસભા હોય કે લોકસભા હોય. આજે અનેરો ઉત્સાહ છે, કારણ કે ઓગણીસો બાસઠ પછી કોઈ પણ પ્રધાનમંત્રી ભારતના ત્રીજી વખત આજે શપથ લેવા ગયા રહી ગયા છે અને નરેન્દ્રભાઈને સમગ્ર એકસો ચાલીસ કરોડ દેશ વતી અમે ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ.
ભોગ આપે અર્પણ કર્યો છે આજના દિવસે.
એનડીએની બસો બાણું સીટ છે, એટલે બસો બાણુંનો અમે અર્પણ કર્યો છે આજે ભોગ.
બિલકુલ, તો જોઈ શકાય છે કે બસો બાણું જેટલા લાડુનો ભોગ છે ગણેશજીને અર્પણ કરી અને લોકોને વહેંચવામાં આવી રહ્યો છે પ્રસાદીના રૂપે. એટલે કે આજે જ્યારે વડાપ્રધાન ત્રીજી વખત શપથ લેવાના છે તેને લઈને દરેકે દરેક વ્યક્તિની અંદર ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા આ પ્રકારે ભગવાનને પણ વિશેષ ભોગ અર્પણ કરવામાં આવ્યો છે. કેમેરા પર્સન મનીષ વાણિયા સાથે આયુષી યાજ્ઞિક, SandeshNews, અમદાવાદ.